છે.
બોલો જાદુભા.
પેલા હુકમસિંહ ને તો જ્યાં કાપોજી બે જણા.
એ તો હમણાં બધું હળગે છે એટલે આવશી ખાલી તાપવા.
મારા બેટા હાવ ફોગટ ના આવ્યું હો.
ફોકટ ના આવીને બસ મોટી મોટી વાતો કરવાના હી, બીજા શું કોમ ના હી રે.
કશું નહીં.
કોઈ સારું કરતું તરત જઈને બધું રમણ ભમણ કરાવી દોય કે લે પેલો નતો હારો નામ લે, પણ કોકના ઘરની કા ખોદણી કરો, શું કેવું?
વાત સાચી.
એટલે આપણું કોઈ બે રહ્યા અત્યારે કોઈનું સારું થતું તો સારું થવા દેવાય. એ આપણા અમુક અમુક માણસો છે તો બહુ ખરાબ છે, કદી કોઈનું સારું થવા દેતા નહીં.
થવા દે. વાત સાચી છે. આ ફૂંકો ફૂંકો ઓલવાઈ ગયું ફૂંકજો.
લે કાકાજી,
એટલે આ હું તો શું
હા, અલ્યા આની ધૂણીઓ કરી કરીને બેહી રહ્યા તમે.
આ તો ધૂણો કરીને બેહી રહ્યા.
હે ઓનાથી તો પાપડે છે કાંઈ એટલે અધર લઈને
અલ્યા પાપડ હું
હા,
આવ્યા છે.
રોટલા શેકાઈ જાય, આ તો હું વાત કરો
યાદ આ નહીં.
હું રોટલા
છો, પાપડ શેકવા રોટલા શેકવા તો શેકાઈ જાય.
હવે તમે હળગાવજો, તમે હળી ચોપજો છો હમણાં.
અરે
હું નહીં હળગતું.
રોટલા તો હારે છે કે આપણા હુકમ.
હળગાવાનું લઈને નહીં આવતા ને. આ ધૂણીઓ આ કરી કરીને બેહી જાય છીએ, અમે આવીએ તાણે તો હળગાઈએ છીએ.
તમારે બીજું કોમ એવું છે, જો તે બધું હળગાવું જ છે ને તાણ.
અલ્યા અમે તાણે જ હળગા અમારા વગર હળગા ખરું?
ના ભાઈ ના હળગાવો કા ભાઈ,
અલ્યા હુકમ છે.
બોલો
અલ્યા ડોશી બોશી લાયક નહીં તમે?
લા ડોશી તો લાયા હતા, પણ પેલો લોન વાળો ખેંચી ગયો.
પણ લોન
અલ્યા નેઠ લઈ આવી હતી ડોશી અને એમાં હપ્તો ચૂકી જાય, ડોશી જઈ ખેંચી જાય ડોશી નું શું કરવાનું?
એવું એમ?
ડોશી વાળા બેઠા છે હાલ તો.
તમે તો વધારે થઈ ગયા બોલો.
ઓવે ડોશી ખેંચાઈ જઈ.
રોટલા વગર વખો પડતો હોય છે તાણ હાલ તો.
અરે વખત તો પડે, પણ હાથે રધવાનું હોય ને.
તાન તમે તાણ એવા બધા ચો ધંધા કરો હોય યાર.
નેઠ હપ્તા વાળી
વ્યવસ્થિત જો કોમ કરો તો પછી બૈરો રોય એમને ના રોય. શું કેવું લે જતુભા?
અલ્યા નેઠ હપ્તા વાળી ડોશી લઈ આવી હતી કે રેગ્યુલર હપ્તા ભર્યો, તે રેગ્યુલર હપ્તા ચૂકી જાય, ડોશી ખેંચી જાય.
ના ના,
કાબાજી આવી ડોશી વાળી વાત જવા દો.
હા,
આ શિયાળો છે, ઠંડીનું વાતાવરણ છે, તો કોઈક શિયાળાની વાતો કરો.
શિયાળો તો જબર પડે છે, શું કરીએ? આ તાપણો કઈ કઈ બેહી રહીએ છીએ ટાઈટના.
કોઈ એકલા તાપણાથી શિયાળો નહીં જાય, એના માટે કોઈક વસ્તુ બનાવવું પડશે, ખાવું પડશે, એવું કોઈક દાડો પ્રોગ્રામ કરો.
હા, એ વાત સાચી કરી તમે.
શું કેવું લે હુકમજી?
વાત સાચી.
ચમ બસ
ભૂંદ ભૂંદ બોધો.
એટલે
ગુંદે બનશું, લીલી હળદર, તુવેર ટોઠા, પણ પૈસા કાઢવા પડે હોય એના માટે.
તો પૈસા જ કાઢવા પડે ને, એમને કોણ ખવડાવે?
લ્યો બોલી તો જ્યાં કે અડધર બનાવો તું ટોટા, પૈસા કાઢવાની તાકાત.
એ તો વાત
હા
એ તો વાત સાચી તમારી, વાત સાચી.
હા,
જબર જોમા એ બધાને જ્યાં જણા ભેગા થઈ.
એટલે આવો શેલાજી, આવો બેહો
પેલા જાઓ
વાહ,
બેહો.
જાઓ બેહો.
ચેલોજી યાર આ તો બહાર ના રહેતા પેલા,
તાન
તમ નહીં ઓળખતા કો ભલા આદમી?
અમે તો નહીં ઓળખતા, તમે બહાર જતા રહેતા ભાગ રાખવા તાન તો કોણ ઓળખ છે તાણ.
એવું એમ ને?
ઓવે
અમે તો આમ થોડા થોડા ઓળખીએ તમને.
અમે તમારથી ન્યાના એટલે અમે ના ઓળખતા હોય ને તમને.
હા સેતુભા, કેવું છો કોમ?
ઠંડી તમારા ઉપર જ પડે એવું લાગે થોડું થોડું આમ તો.
ઠંડી તો ભયા પડે ને, શિયાળો ઠંડી ના પડતો થાય.
સાધુમાં બહુ બોસ બકી.
હા,
હું આમ ફોતરો તોડી નાખું ને આમ રાતનો આમ જઉં ને.
અને વાતો એટલે બીજી મન તો કહો.
ફોતરો ફોડી નાખી, હું તો આમ કરી નાખું ને.
બધી ભાઈ મોટી મોટી વાતો કરી કે.
અલ્યા કી અમે અડધી રાતે જ આમ પાણી વાળવા જઉં ને આમ કરું ને રાતનો અડધી રાતનો હોય બે સંસન
તમે જો બતાવો ઈકન જવું પાછો.
એવું કહો તમે આટલા કાટા
તાન ફિકર તો છે જ ને.
હળગાવો જીલાજી, હળગાવો.
બે હવા દે પેલા મન તો ભોય.
હલગાવન તાપો ટાઢના.
ઘેરે તો જવું, ડોશી લેવાની આવે તારે તો જવું જ પડશે ઘેર. એ તો ખોટામાં લાવવાનું ન કરે. ચાલો ઘેર જઈ ડોશી તો લુખ ડોશી તો કે મહી નાખશે.
મારા ખેતરમાં જવું પાણી વાળા ભલા આદમી એટલે.
અલ્યા પોણી વળા છે, બેહો કે ઘડીક વાર વાતો કરો ને પછી તમે તાર.
તમે તો નર્વાસ એટલે બેહો ચાલે ભલા આદમી, તમારે શું કોમ યાર કહો.
ના ના, તમારા જ કોમ હોય, અમારે ચમ કોમ હતો નહીં. બોલો ગાભાજી, તમે તો કહો.
અલ્યા અરે આઈને બેહી રહ્યા છે ને પાછા કે માર પોણી વળે છે ને ચાણે પેલું પોણી ખેતરમાં પહોંચ્યું છે.
એટલે તમે ભાઈ એટલે આ કોણ ભાવ?
અલ્યા દારૂડિયા દારૂડિયા રાતના ચોથી આઈડે આવશે.
અલે આ પેલું અલા ગાભાજી વેટા દેજો બે ત્રણ તો
બાહો કના.
હા દારૂડિયો
આવા ના ચોથી આવી.
એ ગાભાઈ ગાભાઈ, હાકો હાકો ગાભાઈ,
વચ્ચે ને વચ્ચે ઉપર પડે આ ભડકામ પડ્યા તમને બળી ના જોત.
ઊભું થા
આ પી પીન હેડે આવશું હોય કણ,
બેસ.
ગાભાજી આવજો, ધોકો મના દેજો.
પી પીન હેડે આવશું હોય કણ.
જપ લે ભાઈ, જપ, શાંતિ રાખ. ખોટો માર કરીને મરી જાય. આ તો દેવાર છે, આ તો મોટા છે એટલે પા.
કેમ બેઠા તમે?
શું કરવા તાપા?
હા,
ભજન કરીએ છીએ ભજન.
રેકડા કયો લાવ્યો ભાઈ?
અલ્યા
ઈવન કેવરાવું તો ભજનમાં.
અલ્યા પણ વાને શિયો રેગડો વાયો ખેતરમાં, ચોય સાહડો રાખ્યો નહીં જમીન.
તારો રેગડો તારા બાજુમાં બેઠો ને હેરો જ લાયો. તારે જે કેવું કે ને
મારે રેકડો લે
કોણ લાવ્યું?
અલ્યા જમીન નો
અને લાવ્યો.
એટલે હું જોયો જ નહીં તમારા ખેતરમાં યાર.
ચાહડો મેલ્યો નહીં, આ જમીન નો ચાહડો મેલ્યો નહીં, રેગડો ચો વાયો છે તી?
તાણી.
હું આ ગણીને આવ્યો,
એટલે ચો કર્મો વાયો છે ને
10 રેકડા હતા, 5 વધે છે.
તમે બે વેટાડજો, બે વેટાડજો સાધુભા, નકર પછી હું
હવારાનું ભૂલ થઈ થઈ ફરે.
છતબા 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 ને રવા દો, એને મારશે નહીં.
બસ જવા દો સાધુભા, તારે દારૂ દેવા દે, જવા દો. આપડે વાતો કરો ભાઈ ઝેર સર
તમે ચર્ચા કરજો તમે.
તો એનો બાર રેગડો વાઈ આવ્યો છે.
પેલો ને ગાભાજી ના વાદે તો પી ગયું.
એટલે એ બોલ્યા કરતું, આપણે આપણી વાતો કરો, એને મગજમાં ના લેશો સાધુભા. એટલે બોલો, તમારું કે વાત થતી?
પોણી વાળા જવું તો મારા આ તો તમને ભલા આદમી ભાડા એટલે આઈને હું બેઠો.
તમે હું પોણી વાર્તા છો, રાતના જ બીવો હો.
કને કીધું ભલા આદમી તમે કે હું બીવો?
અલ્યા મને વાત મળી હતી તમારા ઘરમાંથી બે જણા વાતો કરતા હતા કે પેલા ચેલોજી તો એવા બીવો હોય તો રાતની બહાર નહીં કરતા.
તમે બોલો ખાલી કે આ જગ્યાએ હું જઉં, ખાલી એ જગ્યાએ હું જઈને ભલા આદમી બતાડું. તમે શું વાત કરો? બીવાની તો વાત છોડ દો મારા આગળ એમ તો.
એ તો મને ખબર હે, કોક તમારે બે જણા પોણી વાળો એટલે વાળી આવજો પોણી રાતે 1 વાગે લાઈટ.
તે પોણી વાળા તો અમે જશું જ ને ભલા આદમી, એમાં તો જો મોટી વાત છે કો. વાળવા તો પોણી અમારે જવું પડશે. હું તમે કોઈ જવાના હું?
હું કેવું છે સાધુભા?
કને ફુલેવર આવ્યો?
એટલે તું બસ કે યાર ભલી વાર ઉભો રે.
કાબાજી, આ થોડી વાર હું બેઠો તાર તો તમારે જોડી રાખો.
હા,
આ પીજું હું બોલો હે યાર.
કોઈ બોલે તો વેટાડ દો. હું તો કહું
આ વને બે ધોકા બીજા ખાવા છે લાગે.
ના ગાભાજી, રવા દેજો હાલ, એને દારૂ લેવા આપણે વાતો કરો ને તમે.
અલ્યા કે રેગડો વાયો છે ને ફુલેવર વાયું છે ને ચોકણ વાયું છે એને. હે તો ભાડ્યું લ્યા તમે એને ચોકણ
એટલે સાધુભા, એ સાધુભા,
અને નહીં વાયો રવૈયો, નહીં વાયું ફુલેવર, તો આ કે છે હું રવૈયો વાયો ને ફુલેવર વાયું. આ રેડી રેડી ના આવશે 20 વાળી પાછા વાતો મોટી મોટી કરે, હું વાયું તેમ વાયું.
આ તો પી ના એટલે બોલી છે, કશું કોઈ વાયુ નહીં ખેતરમાં. ભલા આદમી મારા જોડી રહી, મને ના ખબર હોય.
અલ્યા ચાહડો નહીં મેલ્યો, બધું પીવામાં કાઢ્યું.
આ બસ ઈમો જ ગાંઠી છે ભલા આદમી. આ તો ખાલી આઈ આઈ નું કઈ કે મારું ઓમ લઈ જાય ઓમ લઈ જાય, હું લઈ જાય તમારા ખેતરમાં ભલા આદમી એમ કે છે બધા આગળ.
હું કોલસા વાયા હતા,
મૂળા કોક્કા લઈ ગયું.
હું તો કોઈ વેટાડ દો તમે બે ત્રણ.
તારો બા લઈ ગયો મૂળા ને બુડા. બેસ બેસ તું જપીને બેસ.
એટલે ગાભાજી એ પીન આયા, પણ આપણે બધાને પીન નહીં આયા એના વાદે એવું કાં બધા ખોટી તો આપણે બીજી વાતો કરો કે એની વાતો જે કરવી એકલા કરવા દો, આપણી વાતો કરો.
અલ્યા અસલ વાતો કરતા હતા ચોથી ડફણું આઈને પડ્યું હોય કણ.
એટલે આવી ગોમનું છે એટલે શું કરવાનું, બહારનું હોય તમને હાલ હેઠું પાડો તમને. શું કેવું છે તુભા?
ગાભાજી નરવા થઈ ગયા કો તમે તો આમ
હા બધું વાઈને અમે કમ્પ્લીટ કરીને બેસી ગયા, બધું ખેતીવાડી બધું કમ્પ્લીટ.
એવું એમ ને.
હોવે. અલ્યા વાના હું મેલું હમણાં બીજી બે.
આપણે આપણી વાતો કરો ને, એને જે કરવું કરવા દો.
એ શાંતિથી બેઠા ને તો બેહી રહેવા દો, બરોબર? આપડે જે તમે વાતો કરતા કરો અને મારે મોડું થાય ને કે ખેતરોમાં મારે જવું છે ભલા આદમી. તો પોણી વાળા છે ભલા આદમી,
તમારું લેવા જવું? એટલે સોના મના ઘેર બેહી રહો, આ શિયાળો બિયાળો ફોલી ખાઈ જશે હમણાં.
ઘેર બેહનું કરવાનું ભલા આદમી. પોણી વાળા તો જવું કે ના જવું?
પણ તમે બીવો ખોટા હમણાં બીવાશો તો એના કરતી.
કને વાત કરી તમને આવી બીવાંગ અમે બીવાઈએ તમે ભલા આદમી?
એટલે આ તમારા ઘરોના બે જણા વાતો કરતા હતા કે પેલું ચેલ્યું રહ્યું ને તો ઘરમાંથી બહાર નીકળતું નહીં રાતનું.
કને કીધું તમને કે આજે તમે આ જગ્યાએ હું જોઉં એ જગ્યાએ હું એકલો જઉં એમ તો ગમે આખા ખેતરમાં યાર એટલા એ બધા ઓટા હું એકલો ફરું છું ભલા આદમી તો.
એ તો પણ તમારે બે દાડા પોણી વળે એટલે જઈ આવજો ને.
એટલે હાલ જ અમારે પોણી જોડે છે ને, અત્યારે હું એકણ જ જઉં છું. તમને ના મનાતું હોય તો ડાયરેક્ટ આ તો તમને ભાડે એટલે હું આવીને બેઠો ભલા આદમી.
આ તો મને વાત મળી એટલે વાત કરતો. શું કેવું છે તું
હું તાન જઉં તાન.
જવું છે તમારે?
ઓ મારે કોમ છે ઘણું, હું તો રાતનો રાજ આવું તો ખબર છે.
રાતના રાજા હોય ને તો હાથવીને જજો ભલા આદમી આગળ રસ્તા મીંક નકર અમને ખબર છે તમે રાતના રાજા હો.
કશું ના થાય હો.
મોટી મોટી વાતો કરી ભલા આદમી, કેટલી ફાટો.
એ તો રહેવાનું તાણ, એ તો બતાવે તયો કોચ છી તો જે જાય ને એ હાચા મોણા કહેવાય ચીલાજી.
અલે અમાર નહીં ભલા આદમી પોણી ચાલુ, અમે છીએ નહીં જતા એમ તો.
એટલે કહેવામાં તો હું એ કહી નાખું, પણ જે જાય હાચો મોણા ગણાય ભાઈ.
કારણ કે અમારે જવું છે, આ પોણી વાળા ટાઈમ થઈ ગયો ભલા આદમી.
હા જો આડો જો,
આ ધોકો આલે તો અમે હેડે એવા ઉભા થી ભલા આદમી.
અલ્યા આલો કે ધોકો કા લોહી પીવો છો?
અમે ધોકા વગર તારે ચો જો એમ નહીં.
હાલો
આ તો તમને ભાડા દેલા બેઠા ને ભલા આદમી મોડું થતું હતું. આ તો અમારે
હા જો
જો જો તાણ.
બે હો તાણ બહુ
હા, અમે તો આ બેઠા બે હો, અમે તો તાપી.
અમે તમારો કોમ નહીં જો. લા હુકમજી, તમે તો નહીં જય કરતા કો?
હા બોલો. અમે આ હેડીએ ઘેર. ખબર તમારે આવવાનું હોય?
હા તો તને ના ના એકલા જો
એટલે અમે આવીએ છીએ હમણાં બે છે ઘડી.
તમે બે બેહો તાન.
પા બીવાવતા ના હો. બાબાજી, અરે તઈને તઈ વાતો તો બહુ મોટી મોટી કરી, એટલે ઓનું કોક કરવું પડશે.
હા, એ વાત તો સાચી,
આ તૈણોની પરીક્ષા લેવી પડશે, તાણે જ ખબર પડશે કે ચિયો બીવાય ને કોણ નહીં બીવાતું.
એ વાત તો સાચી. હોવાનું કોક કરવું પડશે તો ખરું.
જેમ કે અરે ત્રણ જણા વાતો એવું કરીને જાય તો મને નહીં ગમતું.
એ વાત મને કોઈ ગમતું નહીં. મોટી ને મોટી ફાળી ફાળીને જોઈ છે આમ કરીને, અમે નહીં બીવાતા આમ છીએ.
એટલે હું કહું હવે તમે જો ને હું ક્ષેત્રમાં જો, પહેલા તો ચિલ્લિયાનો પહાણ જવું છે મારે, એને બીવરાવો. હું એવો પેવરસ પહેરું તો ચિલ્લો મને ભાડીને આટલામાં તો 1 કિલોમીટર સુધી ઉભો રહે ને તો ખાલી મને કહેજો ને બધાને ભેળા કરશે કે લે હું તો પેલું ભાડીને આમ ભાડી, પછી ખબર પડે કે કોણ બીવાન કોણ નહીં બીવાતું.
હા, આમ પટીઓ મારવો જો આમ. હા,
શું કેવું?
એ વાત સાચી છે.
આ જેવો ત્રણો ત્રણોની પરીક્ષા લેવાની. સારું તાન તમે જો હો, સાચવીને જજો પાછા.
હા, એ હારું હારું. એ હો, આ રાગે રાગે હેડીને જઈએ તા અમે.
ઓપરેટર ને ભલા આદમી છે ભાઈ, પેલા બોલાવી છે પછી બીજાને પોણી આલ દે, શું કરવાનું? અને એમાં પાછી પોણી આલી ભલે આલી, પણ વાળવા ચેવા ને ચેવા આવી પોણી, બતી નહીં લાવતા, પાવડો નહીં લાવતા, શું કરવાનું? અને કે મને કે તમે આલીને જો. એટલે હવે હું આલીને જાઉં, મારે રાતનું નીકળવું હોય તેને આવા રસ્તા પર ચીલી ઉભા રાખવી પડે. હાથમાં આ એકલું ધોકું છે, આ ધોકાઈ મારા શું થાય લે? ઓછી હતી એ લઈ લીધી, પાવડો હતો એ લઈ લીધો, બતી એ લઈ લીધી, શું કરવાનું? અને હવે અંધારા મારા જોડે નીકળ, બતી નહીં મારા જોડે મેન તો. પણ હવે કાઠું થઈ નીકળવું તો પડશે ભલા આદમી, રાત સા હતો. કહેતા હતા વળી કે 2 કલાક રહીને વળી ફોન કરું તમને, જો વળી આવી જાય તો સારું છે, નકર જો ફોન આવ્યો તો સારું હો. મૂર્ખા જ્યાં ને મૂર્ખા જ્યાં પોણી વાળવા આવી, બોલો ઘેરથી પાવડા ના લાવીને આપણને તો એ જ નહીં ગમતું પેલું તો. આવા ને આવા છે ચોથી હેડે આવી. અને આવું હો.
પેલા ચેલો ભાને મને બીવરા વાતો કરતા હતા. ઊંઘવા દે. ઉઠે નહીં કરતા નહીં રાતના.
મોચું ને એનું પડે છે.
એટલે આ વાળી કયું જનાવર આવું? હે, આ કયું જનાવર છે? એટલે તારે આ તો કોક છે લે. અલ્યા તમે આવું છે બધું?
કશું નહીં આ તો.
કેમ કશું ના? હું બધું મોડું બેવડું પેલું પહેર્યું છે. ઓહો હો હો, લ્યો પહેરો. આ મેચિંગ જબર કર્યું છે.
તો બધાને બીવરાવા કર્યું તું.
કોના કોના છે? જેમ બીવડા પાડ્યું કારણ
હાલ તો મોટી મોટી ફાળો નાહી ગયા તા ને તાણ ઉભા નતા રે.
બીવાવ તો પડે જ ને, મારે મને કઈ રીન છે.
વાપરો કે એ વાત જવા દો.
આ તો બધાને બીવરાય. હા
આ બધું ચમ કર્યું તમે અત્યારે? આ બધું બીવડાવો
ભાઈ, મને એક ભાઈએ સલાહ આલી હતી આ બધું કરવાની. જુઓ,
એટલે ખૂબ બગાડ્યું હતું આ ભાઈએ તમારું.
અરે 4-5 જણા અમે બધા બેહી રહેતા ને તાપ બેહી રહેતા ચલબાજી.
હા હા
તો આ કોઈ મું ના બીવો, પેલા ચેલોજી કે મું ના બીવો, બધા મોટી મોટી ફાડતા હતા.
હા
ભાઈ અમે ગાભાજી બેઓને નક્કી કર્યું. ગાભાજી મને કહે કે તું આની બધાની પરીક્ષા લે. તો 3 જણાની પરીક્ષા લીધી તો બધાને બીવરાન.
હમ
તમે જોવો તો પાછળ લમણો વળવાના રેવા દોડ્યા હતા બધા ત્રણે ત્રણ.
એ વાત તો સાચી તમારી, પણ આ હવે મરી જાય, આવવાનો મરી જાય, બીવાય બીવાય.
પણ તમે બીવાઈ મરી જતા આવી મોટી મોટી ના ફળાય ને તાન.
અરે કાબાને ખબર નહીં પડતી કે આવો કોમ ના કરે.
હવે જે થઈ ગયું થઈ ગયું.
જે કેવું માણસ મોઢા કહી દીધું હોય તમે
ભાઈ બીજું તું કહેતા હો તો બધાની માફી માંગી લો.
આ રીતે નવાઈ જ માગો માફી.
ભાઈ હુકમસિંહ મારી ભૂલ થઈ ગઈ.
હા, લ્યો તમારું મોડું તાન.
સારું તાણ હવે બધું મારી ભૂલ થઈ ગઈ, જે કર્યું બધું.
બોલો,
બોલો,
આવી તો બધા બીવરા ના મોણા ખેતર બેતરમાં જુઓ, પોણ બોણ હોય ને એકલ લોકો મમ તરફ મરી જાય મોણા.
તમારી વાત સાચી, પણ અત્યારે આ માણસો તો ગોઠવી મી તાણ.
હે શું થયું?
ગરબાજી,
ઓહો સેતુભા, તમે કેમ ઊંચી પૂંછડી દોડ્યા છો?
આવું જ કોક હતું યાર. કાળું કાળું કાળું
એટલે હું આ તો પૈસા ઢગલાથી કાલ લઈને આવ્યો છું.
પણ હું હતું આવું
વીંજ જેવું નહીં હતું, એવું હતું. હું તો ઊંઝો તો હો.
ને? અલ્યા હોય તો ના આવે છે જંગલમાં, આટલા બધા આવતું છે.
એટલે હું ના આવે ભલા આદમી, સપને વીતી ગયો.
ના આવે ના. ચોકમ બીવાના તમે
વાળામ
વાળા તો ઊંઘો થઈ ગયા.
તા ઊંઝો જ તો ને તાન.
કેવું હતું આમ?
કાળા કલરનું પહેર્યું હતું બધું.
કાળા કલરનું હતું?
એ રહેશે જ હશે તને જો.
હાથ નેચો કરજો થોડું. આમ આવું હતું, આવું?
ઓવે, આવું જ હતું.
આવી જ હતું ને?
સેધુભા, મારી ભૂલ થઈ ગઈ.
આવી જ હશે.
સેધુભા, ભૂલ થઈ ગઈ. એટલે ભૂલ થઈ ગઈ બસ.
એટલે ભાઈ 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 બે ભાઈ બે,
અરે તમે મોટી મોટી ફાડતા હતા તાણા બધું મારે કરવું પડ્યું. માફી માંગુ તમારી.
બસ માફી માગી વાત પટી ગઈ હો.
તો ભલા આદમી, તમે હું મારેલો મારવા આયા હો તમે?
એટલે પણ મારે મારવા ના તો મોટી મોટી ના ફરાય ને તાણ. શું કેવું ગલબાજી?
હું જુઓ સાસ ચાલશે ને તો મજા તાર રહી.
હાર પણ કીધું ભૂલ થઈ છે મારી.
જ્યારે ભોગવી ભોગવી મરી જાઓ.
ઉંમર તો જુઓ, અમારી ઉંમર તો જુઓ તમે.
હવે જે પણ કીધું ભૂલ થઈ ગઈ, માફ કર દો મને. હવે ભૂલ થઈ ગઈ,
શું કીધું? હવે ફેરથી આવી ભૂલ ના કરતા પાછા.
ના કરું.
દાદુભા શું કહો?
એટલે ચેલાભા હસતા હસતા આવો કે
એટલે ચેલોજી આયા તો શું થયું?
ગલબાજી, પોણી વાળા જતો હતો.
હા, તે પોણી વળી પોણી વાળા જોત કરતા એમાં હું છે?
પણ વાત તો આપણો ભલા આદમી રીંસ અમો ધચ્યું શું કરો કો?
હા, અરે ના હોય ના.
આ ચોથી
આ જોવું હોય અમને જોયા, આમ જુઓ,
અને આ નાટક કને કરે તા?
ચેલાભા, ચેલાભા મને માફ કરજો, મારાથી ભૂલ થઈ ગઈ.
આ મોણા રે જોઈ લો.
પણ ચેલાભા તમે તો ચેલાભા
એટલે ના,
એટલે ગલબાજી હું વાત કરું ભલા આદમી, મારે પોણી ચાલુ હતું ને તો હું દોડે ને દોડે
ભૂલ થઈ ગઈ એમ તો કીધું.
તો બે મેલો મેલો જરા મેલો.
આવતો રહ્યો ભલા આદમી.
અલે ભાઈ,
ચેલાભા ભૂલ થઈ ગઈ.
ભાઈ ભાઈ ના પાડી દે તો બસ થઈ પટી બંધ કરી દેવાનું.
પણ ભલા આદમી,
હું કીધું જ ખરા કે મારી ભૂલ થઈ ગઈ, હું તમારા બધાની માફી માંગુ છું બસ. બીજું હું કહું કહો?
મારા આવ્યું ને આવ્યું નાહી દેવું પડશે.
પણ આવું તો ના હોય ગલબાજી,
હા હા, શું હતું કયો?
આવું તો ના હોય. પોણી મારે ચાલુ હતું ભલા આદમી, તો હું પોણી વાળતા વાળતા ભલા આદમી આવતો રહ્યો. શું કરો કેજો?
આ જુઓ, આ તમે કરેલું જુઓ,
હું ના કીધું તમારી ત્રણોની માફી માંગુ છું જે કર્યું એના બદલ બસ. પણ આ તો તમે બધા મોટી મોટી ફાડતા હતા એટલે મારે કહેવું પડ્યું આ બધું કરવું પડ્યું.
એટલે ભલા આદમી, પણ અમે બેઠા હતા ઈ તમારે અમારે મોઢા આગળ કેવો તો આવું હુલ્યા કરો છો તમે એમ કઉ છું.
મોટા આગળ કીધું તમે તો પોકવા દેતા હતા.
એટલે તમારે અમારા અંગત પરીક્ષા કરી એમ ને?
હા, પરીક્ષા કરવી હતી.
ઓહો, અને આ બે ચમ હોય તમે અત્યારે?
અમે બીવણ આયા છે બધા.
એ તમારે ગોળ દોડી દોડી નતા આયા.
એટલે આને બીવરાય એમ તમે હુકમજી બીવરાય એમ?
ઓય
હુકમજી વેટાળ દેવી હતી કે બે ત્રણ આમ?
ઓપડા ભાઈ વાત પડતી નાખો, માફી માગી લેજો તો એમની પેલા હરજો.
સેધુભા તમારી માફી માંગુ, હુકમજી તમારી માફી માંગુ ને ગોમના મોટા ચીલાભા તમારી માફી માંગુ છું બસ.
પણ આજ પછી ભલા આદમી કોઈ અંગાત આવા નાટક ના કરતા ઈંગ.
ગલબાજી વાપરો, આ ઓન શીખવાડ્યું હોય ને મને બોલાવવા પડે.
હા,
ઓન કોને શીખવાડ્યું તું?
કાકાજીને બોલાવવા પડશે ને.
અને ઈમોય પાછું આમ કોકને શીખવાડી એમ?
એ તો તમે હવારે કહી દેજો ને તો ગાભોજી કહી દેશી જે કીધું છે બસ.
ઓહો, પેલા ગાભોજી હતા એમ?
ગાભોજી
બાબુજી હતા ને
ના ના ગલબાજી બોલાવો, આવું ના ચાલે ભલા આદમી.
ઉભા ઉભા, હું કાકાજીને ટોળકો પાડો.
તો ભાઈ બોલાવો.
લે ગાભાજી, એ ગાભાજી,
એ ઓય આવો. જય શ્રી
હા આવ્યો આવ્યો.
તો વાળો યુવાનો હોય સહી.
ચોક જોગો.
હા આયા.
ઓય ઊંઘી છે.
અરે ઓ વાય ઊંઘવું પડે કે.
આ બધું તમે શું કર્યું? બધું આમ રાત તાર કહી દીધું હે?
અલ્યા અરે ગોઠતા નતા એ કઈ બોલવામાં, અને કે અમે ઓમ છીએ ને અમે ઓમ છીએ. આજે આ તૈણે તૈણે ચો બોલવામાં જ પોકતા
કોણ કહેતું તું?
એટલે તમારે આવું કરવાનું એમ?
હતા. અલ્યા કે હું પેલો કે હું એ ના બીવો, પેલો કે મને વાઘ આવે તોય ના બીવું, પેલો કે મને ભૂત આવે તોય નહીં બીવું. તમારે ભૂકંપ શી કીધા કોક
એટલે બીજા
એટલે પણ મારી વાત વાપરો, તમે સૌથી મોટા છો.
હોવાનું કોક કરવું પડશે તાને. હા
આ તો બધા આમ મગજ ના પકડું, તમારે નહીં પકડતું. ભલા માણસ એક માણસ ધરફાઈ મળી જાય.
એટલે આ મૂકો લ્યો થોડી પરીક્ષા કે ચિયામાં ચેટલા છે, આમ ફોમાં આવશે કે ધોળ છે.
ગલબાજી,
આ નેટ હા બેઠો, આ જતા રહી દાવના હતા, લ્યો હમણાં જતા રહ્યા તો ચોકન જોત તમે પછી.
હવે બધું પટાવન કરો ને યાર તમે.
એટલે આ તો કહું હોમાં આવશે કે વળગે છે મારવા, એમ ખબર પડે કે આમ ચિયા ચેટલા છે.
કાકો ભત્રીજો કોઈ ઓછા નહીં ગલબાજી યારે બે હો.
એટલે કાકો
ચિયા
ચેલાભા, ચેલાભા, તમે ઘેર જઈને બે ગોળીઓ ગળીને ઊંઘી જાઓ ને, હાથ ચડશે તો હવારે શિવપુર ભેળા થઈ જશો.
ભત્રીજો આખી રહ્યા પણ બીજાનો જીવ ખોઈ કે
આ તો ખબર પડી ભલા આદમી હારું છે તે હવે ગોળીની કોઈ જરૂર
ઓહો,
એટલે તમારે હજુ જપ નહીં થતી, માર ખાય કું.
નહીં.
પણ એ તો ઉંમર છેલ્લી, બીજું તો શું કહીએ.
માર બીજી વાત છોડો તમે. હવ ઘેર હું જો અને કદી આજ પછી આવું બીવરાતા ના, તમે કહી દીધું. નક જેલના હારા ગણતા કહી દે.
હા, રોડ બસ. ના ના, જેલના હરિયા તો નહીં ગણવા.
હું કીધું કાપાજી તમને કહું બરોબર જતા જો
હારું હારું
યાદુભા, હવે જે માફી તમારી.
હવે હોય જાઓ જઈ શકો મેળવા આવું.
હારું હડો જો હડો બધા વાળામાં જતા રહો, હવે કશું રેશ બેસ
જોડો હળો
હું તો
છે નહીં હો.
જો તમે બે જોડો
આવું મારા કાકા અંગાત આવું.
હવે હુઈ જજો શાંતિથી.
જો હું જજો પાછા.
હા રેશ.